ઝઘડિયાના ધારાસભ્ય રિતેશ વસાવાએ બળાત્કારનો ભોગ બનેલી બાળકીના પરિવાર સાથે મુલાકાત કરી હતી અને એક લાખનો ચેક આપવામાં આવ્યું હતું. ધારાસભ્ય રિતેશ વસાવાએ બળાત્કાર કરનાર આરોપીને કડકમાં કડક સજા થાય એની સૂચના આપી હતી. વધુમાં શું કહ્યું તે જુઓ વિડીયોમાં.
આપ ક્યાંથી આવ્યા છો? પરિવાર સાથે મળ્યા છો, શું કહેવા માંગશો?
હું ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય છું, રિતેશ વસાવા. અમારા ઝઘડિયા મત વિસ્તારની અંદર જીઆઈડીસીની અંદર ઝારખંડના આ કુટુંબ છે, એમની જોડે એમની બાળકી સાથે ઝઘડિયા જીઆઈડીસીની અંદર બાળકી, નાની એક બાળકી સાથે દુષ્કર્મ થયું હતું. એના સંદર્ભમાં અહીંયા આગળ બાળકીને બરોડા મુકામે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી છે એટલે એની મુલાકાત લેવા માટે અમે આવ્યા હતા અને ડૉક્ટરની ટીમ બહુ સારી એવી કામગીરી કરે છે અને સારી ટ્રીટમેન્ટ ચાલે છે. બાળકીને ગંભીર ઈજાઓ થયેલી છે. સરકારની અંદર આવા જે દુષ્કર્મ કરનાર છે તેને કડકમાં કડક સજા થશે એવી અમે સરકારમાં રજૂઆત કરવાના છે અને એના માતા પિતાને સાંત્વના પાઠવ્યા છે અને અમે મારાથી જે બનતી મદદ બાળકીને અમે કરી છે. પોલીસે આરોપીને પકડી લીધો છે.